આ પ્રોજેક્ટમાં આપના કાર્યકાળ દરમિયાન આપે શું કાર્યવાહી કરી?
ત્યારે સૌપ્રથમ મારે જ્યારે ધ્યાનમાં આવ્યું કે આ એન્વાયરમેન્ટ ક્લિયરન્સની જ્યારે જરૂર છે અને આ કમિટી વિખેરાઈ છે, ત્યારે મારી પોતાની પણ એક અંગત ઈચ્છા હતી કે હું આ પ્રોજેક્ટને ડેવલપ કરી શકું, એમાં સારી રીતે છે આગળ વધારી શકું. સ્ટેટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સનું સર્ટિફિકેટ પણ rajkot મહાનગરપાલિકાને મળ્યું હતું. એ મંજૂરી મારા કાર્યકાળ દરમિયાન છે મંજૂરી મળી પણ ગઈ હતી. 187 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી, સ્ટેટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ એ બંને મંજૂરી મળી ગયા બાદ riverfront અંતર્ગત કોઈ હાઈકોર્ટમાં મેટર નથી.
રાજકોટની જનતા છેલ્લા 10-12 વર્ષથી પણ વધુ સમયથી જે ડ્રીમ પ્રોજેક્ટની રાહ જોઈને બેઠી છે, એ riverfront નો પ્રોજેક્ટ કેમ આગળ નથી વધી રહ્યો? આ પ્રોજેક્ટમાં ક્યાં બાધાઓ આવી રહી છે, ક્યાં આ પ્રોજેક્ટ અટકી રહ્યો છે અને રાજકોટવાસીઓનું જે સપનું છે એ કેમ ચકનાચૂર થતું દેખાઈ રહ્યું છે? આ દરેક પ્રશ્નોનો જવાબ લેવા માટે અમે આ જે કામ છે, આ જે પ્રોજેક્ટ છે એને જવાબદાર જે અધિકારીઓ છે, જે પદાધિકારીઓ છે તેમને રૂબરૂ મળીને તેમની પાસેથી દરેક પ્રશ્નોનો જવાબ મેળવવા માટે આ ઝુંબેશ ઉપાડી છે. અને આજે રાજકોટના પૂર્વ મેયર Pradip dave પાસે અમે આવ્યા છીએ અને તેમની પાસેથી પ્રશ્નોનો જવાબ મેળવીએ. પ્રદીપભાઈ, સૌપ્રથમ તો BS9માં આપનું ખૂબ સ્વાગત છે. સૌપ્રથમ તો રાજકોટના જે riverfront નો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ શું હતો, તેની શરૂઆત ક્યાંથી થઈ હતી અને આ પ્રોજેક્ટમાં આપના કાર્યકાળ દરમિયાન આપે શું કાર્યવાહી કરી એ સૌપ્રથમ આપની પાસેથી જાણવું છે.
rajkot આજી નદીના કાંઠે વસેલું છે અને આજી નદી જ્યાં સેન્ટ્રલમાં છે એમાં ખાસ કરીને રામનાથ મહાદેવ એ રાજકોટની શ્રદ્ધા સાથે પણ જોડાયેલું છે. ત્યારે રાજકોટની શ્રદ્ધા રામનાથ મહાદેવ મંદિર સાથે જોડાયેલું છે અને આ આજી નદીના કાંઠે જ્યારે રામનાથ મહાદેવ વસેલા છે ત્યારે આ આજી નદીના કાંઠે aji river fronટ છે એ ડેવલપ કરવાની યોજના આમ તો 2010-11માં છે આ સમગ્ર યોજના બનેલી હતી. જે તે સમયે આ યોજના 11 કિલોમીટર એટલે કે આજી ડેમ ઓવરફ્લો થાય છે એ વિસ્તારથી લઈને કેસરી હિન્દ પુલથી આગળના વિસ્તારમાં સુધી, રોણકી સુધી આ નદી ડેવલપ કરવાનો અંદાજિત જે તે વખતેનો ખર્ચ 1500 કરોડના આસપાસ છે એ આખો પ્રોજેક્ટનો પ્લાન હતો.
મેં જ્યારે ચાર્જ મેયર તરીકેનો સંભાળ્યો, સ્વાભાવિક હું પણ એક રાજકોટનો નાગરિક હોય, રાજકોટનો વતની હોય અને મારી પોતાની શ્રદ્ધા પણ રામનાથ મહાદેવ સાથે જોડાયેલી છે. આ પ્રોજેક્ટ વિશે મેં પણ ઘણા સમયથી સાંભળ્યું હોય ત્યારે સ્વાભાવિક રીતે એક રાજકોટના દીકરા તરીકે અને રાજકોટના લોકોનો પ્રેમ, લોકોની આસ્થા જે મહાદેવ સાથે જોડાયેલી છે, ત્યારે મારી પોતાની પણ એક અંગત ઈચ્છા હતી કે હું આ પ્રોજેક્ટને ડેવલપ કરી શકું, એમાં સારી રીતે છે આગળ વધારી શકું ને એ આગળ વધારવામાં હું મહદઅંશે સફળ પણ રહ્યો છું. એ કઈ રીતે હું સફળ કહી શકું? તો મેં જ્યારે ચાર્જ સંભાળ્યો એ 2010 પછીના જે 11 વર્ષ, એટલે કે 2021માં જ્યારે અમે આવ્યા ત્યારે સૌપ્રથમ કોઈ પણ નદી, નાળા, તળાવ છે ડેવલપ કરવા માટે સ્ટેટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ, એટલે કે પ્રાકૃતિક પર્યાવરણના ખોળે જ્યારે હોય ત્યારે જ્યારે નદી નાળા તમારે ડેવલપ કરવા હોય તો સ્ટેટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ તમારે મેળવવું પડે. એમની એક સેન્ટ્રલ કમિટી હતી. આ કમિટીમાં અલગ અલગ અંદાજિત 6 રાજ્યોના લોકો હતા ને આ જે કમિટી છે વિખેરાઈ ગઈ હતી. ત્યારે સૌપ્રથમ મારે જ્યારે ધ્યાનમાં આવ્યું કે આ એન્વાયરમેન્ટ ક્લિયરન્સની જ્યારે જરૂર છે અને આ કમિટી વિખેરાઈ છે, ત્યારે સૌપ્રથમ મેં એમના જે અધિકારીઓ હતા, એમાં રિટાયર્ડ આઈએએસ, રનિંગ આઈએએસ અને એ જે 7 લોકોની જે કમિટી હતી એ દરેકનો સંપર્ક કર્યો હતો. સંપર્ક કરી એમની મિટિંગ પણ યોજી હતી અને એ મિટિંગમાં સ્ટેટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સનું સર્ટિફિકેટ પણ rajkot મહાનગરપાલિકાને મળ્યું હતું. એટલે સૌપ્રથમ જે પાયાનો જે તબક્કો જે સૌથી જરૂરી હતું કે સ્ટેટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ મેળવવું, કારણ કે આ સર્ટિફિકેટ મળ્યા પછી જ આગળની પ્રક્રિયા છે એ આપણે કરી શકવાના હતા. તો એ જે મંજૂરી છે એ મંજૂરી મારા કાર્યકાળ દરમિયાન છે એ મંજૂરી મળી પણ ગઈ હતી. બીજું જોયું કે આ સમગ્ર 11 કિલોમીટરનો રિવરફ્રન્ટનો કુલ ખર્ચ છે એ 1500 કરોડ અને 11 કિલોમીટર હતો. તો એ પણ મને લાગ્યું કે ભાઈ એમાં પણ આપણે તબક્કાવાર જો ડેવલપમેન્ટ થાય તો સૌપ્રથમ અમે જે પ્રોજેક્ટ છે એ 1.2 એટલે કે 1200 મીટર્સ ને એમાં પણ ખાસ કરીને રામનાથ મહાદેવ મંદિર જ્યાં ડેવલપ થયેલું છે એ મીન્સ કરવાના જે છે એ રામનાથ મહાદેવ મંદિરનું નવનિર્માણ અને એમની આસપાસનો 500 મીટર આગળના વિસ્તારમાં અને 500 મીટર પાછળના વિસ્તાર, આનો મેં એક છે એ એક આખી ડિઝાઇન તૈયાર કરાવડાવી. ડિઝાઇન તૈયાર કરીને અને એમનો જે કુલ ખર્ચ છે એ 187 કરોડ, એ 187 કરોડનું આખું પ્રેઝન્ટેશન માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે અમે જે તે સમયના ધારાસભ્યો અને અમે કોર્પોરેશનના પાંચેય પદાધિકારીઓ અને માનનીય કમિશનર દ્વારા બે વખત પ્રેઝન્ટેશન તૈયાર કર્યું હતું અને ખર્ચની વિગતો છે એ રજૂ કરી હતી. અને એ વખતે માનનીય મુખ્યમંત્રીએ 187 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી પણ છે એ અમને મળી ગઈ હતી. આ મારા કાર્યકાળની હું બીજી સફળતા ગણું છું. 187 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી, સ્ટેટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ, એ બંને મંજૂરી મળી ગયા બાદ આ મંદિર કઈ રીતે છે એની ડિઝાઇન કરવી અને એ જે ખર્ચ થયો છે તેમાં અમે શું ડેવલપ કરવાના છે, એમના માટે કન્સલ્ટન્ટ એટલે કે જે ડિઝાઇન આખી તૈયાર કરવાના છે એ ત્રીજો તબક્કોમાં છે એ કન્સલ્ટન્ટને નીમવા માટેની ટેન્ડરની પ્રક્રિયા જે તે વખતે અમે હાથ ધરી હતી ને એ સમય દરમિયાન મારી છે એ કાર્યકાળ 2.5 વર્ષનો છે એ પૂર્ણ થયેલ હતો. એટલે મારા કાર્યકાળ દરમિયાન ત્રણ વસ્તુ કે જે અગાઉ સ્ટેટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ 11 વર્ષ સુધી નહોતું મળ્યું, એ સ્ટેટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સની મંજૂરી મળી હતી. ત્યારબાદ જે 11 કિલોમીટરમાં, કારણ કે સ્વાભાવિક છે એ તો કરોડો અબજો રૂપિયાનો ખર્ચ થાય, તો એમના બદલે તબક્કાવાર એક પ્લાનિંગ થાય, તો એમના માટે સૌ પ્રથમ રામનાથ મહાદેવ જ્યાં બિરાજ્યા છે એ મંદિરનું નવનિર્માણ અને એની આસપાસનો 500 500 મીટર એટલે કુલ 1.2નું જે ડેવલપમેન્ટ માટેની વાત હતી, તો એ માટે છે એ અમે 187 કરોડનું છે સૈદ્ધાંતિક મંજૂરી પણ મેળવી હતી. અને ત્યારબાદ છે એ નવા ડેવલપમેન્ટ માટેનું ટેન્ડર્સની કન્સલ્ટન્ટ નીમવા માટેની છે પ્રક્રિયા એ મારા કાર્યકાળ દરમિયાન સમગ્ર થયેલી હતી.
અને પ્રદીપભાઈ, તમારા કાર્યકાળ દરમિયાન 187 કરોડની ગ્રાન્ટની જે વાત હતી એ ગ્રાન્ટનું શું થયું ને તેનો શું ઉપયોગ કરવામાં આવ્યો કે ગ્રાન્ટનો ક્યાં એનો ઉપયોગ થયો?
187 કરોડ જે કુલ ખર્ચ સરકાર દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી આપી એ કોર્પોરેશને પોતાના ખર્ચે કરવાની હતી. એટલે કે કોર્પોરેશનનું કુલ જે ભંડોળ હોય છે, કોર્પોરેશન પાસે જે પોતાની આર્થિક જે સત્તાઓ હોય છે એમાંથી જ આ ટેન્ડર્સ છે એ બહાર પાડવાના હતા અને આ વિકાસના કામો કરવાના હતા. હા, પણ ચોક્કસ સરકાર તરફથી એટલી 100% ખાતરી હતી કે એમાં કદાચ પણ માનો કે કોર્પોરેશનને ક્યાંય જરૂર પડશે પૈસાની અને કોઈ અટકતું હશે તો ચોક્કસ રાજ્ય સરકાર પણ એમાં 100% છે એ મદદ કરશે અને એ વખતે મુખ્યમંત્રી સાહેબ દ્વારા ખાતરી પણ અપાયેલી હતી.
અને પ્રદીપભાઈ, અત્યારે જે પ્રમાણે આ પ્રોજેક્ટનું કામ અટકી ગયું છે એમાં કહેવાય એવું રહ્યું છે કે આ જે મેટર છે એ અત્યારે હાઈકોર્ટમાં ચાલુ છે, તો એની શું વિગત છે?
riverfront અંતર્ગત કોઈ હાઈકોર્ટમાં મેટર નથી. હાલ માનો કે કામ અટક્યું છે તો લાસ્ટ બજેટમાં પણ પાર્કિંગ માટે છે એ જોગવાઈ થયેલી છે. હવે સૌપ્રથમ તો પેલા કન્સલ્ટન્ટ નીમવાની વાત આવે, એટલે કન્સલ્ટન્ટ નીમવા માટેની ટેન્ડર પ્રક્રિયા છે જ્યાંથી મારા કાર્યકાળ દરમિયાન અટકેલી હતી એ ટેન્ડર પ્રક્રિયા આગળ વધારવાની વાત આવે અને ત્યારબાદ ડિઝાઇનિંગને જે કાંઈ બાંધકામનો ખર્ચ માટેનું જે ટેન્ડર્સ છે ને એ આગળના વિકાસના કામો છે એ શરૂ કરવાના થાય. પણ હાઈકોર્ટની છે કોઈ બાબત એવી કોઈ હાઈકોર્ટમાં કોઈ કારણોસર એને લઈને riverfront અટકેલું હોય એવી કોઈ બાબત નથી.
અને આ જે તમારો કાર્યકાળ પૂર્ણ થયો ત્યારથી લઈને અત્યાર સુધી આ કામ જે છે એ અટકેલું છે. તમે કહ્યું કે જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ હતું એ આપના કાર્યકાળ દરમિયાન મળી ગયું હતું, છતાં આ કામ અટકી ગયું છે, એની પાછળ શું કારણ હોઈ શકે?
સ્વાભાવિક છે કે માન્ય હમણાં થોડા સમય પહેલાં કમિશનરોની પણ ટ્રાન્સફરો થઈ છે. નવા જે અત્યારે હાલના જે પદાધિકારીઓ છે એ પણ આ દિશામાં કાર્યરત છે. લાસ્ટ બજેટમાં પણ એમણે જોગવાઈ કરી છે અને આપણે જાણીએ છીએ એમ ત્યારે પાર્કિંગ સંદર્ભમાં એમણે 50 લાખ રૂપિયાનું ટેન્ડર બી અપલોડ કર્યું છે. તો આ રીતે હવેના જે કોઈ ચૂંટાયેલા અમારા પ્રતિનિધિઓ છે એ પણ પોતે અંગત રસ લઈને આ કામ આગળ વધે ને સાથે જ અધિકારીઓને પણ આ અંગે વાકેફ કરેલા છે અને માનનીય કમિશનર છે એ પણ ખૂબ સક્રિય છે. ત્યારે હાલના પદાધિકારીઓ અને કમિશનર સાહેબ છે એ સાથે મળીને ને જરૂર જણાશે તો અમે પણ એમાં સાથે રહીને આ પ્રોજેક્ટ છે એ રાજકોટનો પ્રોજેક્ટ છે, એટલે રાજકોટના ડેવલપમેન્ટ માટે, રાજકોટની શ્રદ્ધા માટે સૌ સાથે મળીને સારી રીતે આ પ્રોજેક્ટ વહેલી તકે પૂર્ણ થાય એ દિશામાં બધા સાથે મળીને કામ કરીશું.
અને તમે શ્રદ્ધાની વાત કરી, રામનાથ મહાદેવ છે એ આખા રાજકોટની શ્રદ્ધાનું કેન્દ્ર છે. ચોમાસા દરમિયાન આપણે સૌએ જોયું છે કે જે પ્રકારે પાણી વહેતું હોય છે અને ગટરના પાણીનો અભિષેક રામનાથ મહાદેવને ઉપર થાય છે, તો રાજકોટના નાગરિક તરીકે, રાજકોટના દીકરા તરીકે સમગ્ર રાજકોટવાસીઓની શું લાગણી હોઈ શકે, તમે શું સમજો છો?
સ્વાભાવિક છે કે આપણે જે રીતે કહ્યું કે ચોમાસામાં જ્યારે ડેમ ઓવરફ્લો થતો હોય છે અને એ વખતે જે રામનાથ મહાદેવની જે આપણે પ્રાંગણની જે સ્થિતિ હોય એ બધી સ્થિતિ મેં પણ જોયેલી છે. એ સ્થિતિમાંથી જ આપણે વિચારતા હોઈએ કે ભાઈ આવી સ્થિતિનું ત્યાં પુનરાવર્તન ન થાય, એમના માટે થઈને આ મંદિરનું સારી રીતે નવનિર્માણ થાય ને એમનું મંદિરનું ડેવલપમેન્ટ થાય એ માટે જ મારા કન્ટિન્યુ પ્રયત્નો હતા. હાલની બોડી પણ એ દિશામાં કાર્યરત છે અને મંદિરની જે શ્રદ્ધા છે કે ભાઈ રાજકોટની સ્વાભાવિક છે કે શ્રાવણ મહિનાની વાત હોય ને નિમિત્ત છે તો હજારો લોકો, લાખો લોકો તેમના દર્શનનો લાભ લેતા હોય છે, ત્યારે ત્યાં સારી રીતે મંદિરનું નિર્માણ થાય અને મંદિરના નિર્માણની સાથે ત્યાં સારી રીતે બ્યુટિફિકેશન થાય તો રાજકોટના લોકો માટે એક દર્શન, એક મંદિરની સાથે એક ફરવાના સ્થળ તરીકે ત્યાં વિકસાય એમ છે. તો એ છે એ 100% આ પ્રોજેક્ટ છે એ યોગ્ય રીતે ત્યાં અમલમાં મૂકી શકાય એવું છે.
અને આપે પાર્કિંગ વ્યવસ્થાની વાત કરી, જ્યારે અમે ત્યાં ગ્રાઉન્ડ રિપોર્ટ માટે ગયા હતા અને ત્યાંના સ્થાનિકો સાથે મેં વાત કરી તો એમનું કહેવું છે કે અહીંયા જે ફેન્સિંગને છે એ બનાવવામાં આવે છે, પણ વારંવાર જ્યારે ચોમાસા દરમિયાન પૂરનું પાણી પહોંચે છે ત્યારે એ ફેન્સિંગ તૂટી જાય છે, તો ત્યાં મજબૂતાઈથી કામ કેમ નથી થઈ રહ્યું?
સ્વાભાવિક છે કે પાણીનો પ્રવાહ જ એટલો હોય છે કે રામનાથ મહાદેવ મંદિરની જે ધજા છે, એટલે કે 20-20 ફૂટ હાઇટ, 15-15 ફૂટ હાઇટ સુધી છે એ વખતે મંદિર છે આખું પાણીમાં ગરક થઈ જતું હોય છે. ત્યારે એમનું કાયમી સમાધાન માટે તો આ મંદિરના ડેવલપમેન્ટ પ્રમાણેની જે ડિઝાઇનિંગ સાથે મહાદેવનું જે મંદિર બને ત્યારે જ એમનું કાયમી સોલ્યુશન થઈ શકે, કારણ કે એ મંદિર બન્યું હોય ને એ ડિઝાઇનિંગ પ્રમાણેનું મંદિર બન્યું હોય તો જ એ પાણી સામે પ્રોટેક્ટ થઈ શકે, કારણ કે આ શિવ મંદિર છે બરાબર નદીની વચ્ચોવચ્ચ છે. તો એમની સામે રક્ષણ મેળવવા માટે એટલું હાઈ લેવલનું મજબૂત બાંધકામ ને એ પ્રકારનું ડિઝાઇનિંગ થયું હોય ત્યારે એ પ્રોપર પ્રોજેક્ટ પૂર્ણ થાય ત્યારે જ સંતોષકારક, 100% સંતોષકારક તો એ ત્યારે જ શક્ય છે કે એ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ ને મંદિરના નિર્માણ થયા બાદ કે એ પાણી છે એ ત્યાં ઓવરફ્લો ન થઈ શકતું હોય.
પ્રદીપભાઈ, આપે વાત કરી કે એ મંદિરનું સંપૂર્ણ જે પ્રોજેક્ટ છે એ કામ પૂરું થઈ જાય પછી જે 100% સંતોષકારક આપણે એની મજબૂતાઈ અને માની શકીએ, તો વારંવાર આ જે તૂટે છે ને એને ફરીથી બનાવવામાં આવે છે, શું આ પૈસાનો વેડફાટ નથી?
હાલના તબક્કે સ્વાભાવિક છે કે આગળ જે પુલ છે, પુલ પછી મંદિર આવતું હોય છે, પાણીના ફ્લડ જ એ પ્રકારનું હોય, પાણીનો પ્રવાહ જ એટલો હોય છે ને વરસાદ બી એટલો સારો થતો હોય છે, તો એને કારણે 3-4 વખતે પૂર આવતું હોય છે. પાણીની સામેની મજબૂતાઈ માટેના કોર્પોરેશનનું જે નાળું છે એ ચોક્કસ છે, પણ જે ગ્રીલ હોતી હોય છે એ ક્યાંક આગળથી વધુ પડતો ક્યારેક કચરો આવતો હોય અથવા એવી વસ્તુ જ્યારે તણાઈને આવતી હોય છે, કારણ કે ડેમ છે તો ડેમમાં પણ આગળના ગામોમાંથી આગળની નદીમાંથી જે પાણી આવતું હોય છે એ બધું ડેમમાં અને ડેમમાંથી ઓવરફ્લો થઈને આ મંદિર સુધી પહોંચતું હોય, ત્યારે હાલ જે શરૂઆતમાં જે ગ્રીલ હતી એ ગ્રીલ પણ ચેન્જ કરીને અત્યારેના તબક્કે મજબૂતાઈવાળી જ ગ્રીલ આપણે લગાડેલી છે. ને છેલ્લા 3એક વર્ષથી આપણે જોઈ પણ છીએ તો કે ગ્રીલ તૂટવાના બહુ ભાગ્યે જ ક્યારેક એવું બન્યું હોય છે. તો આ રીતે થતું હોય છે. પણ મેં આપને કીધું કે કાયમી સોલ્યુશન તો એ 100% જ્યારે મંદિર નિર્માણ થઈ જાય ને મંદિરનું બાંધકામ જે ડિઝાઇનિંગ પ્રમાણે થાય તો જ સ્વાભાવિક છે કે પાણી છે એ મંદિરના પ્રાંગણમાં આપણે આવતું અટકાવી શકીએ, કારણ કે ત્યાં સુધી તો સ્વાભાવિક છે કે મંદિર છે એ નદી ઓવરફ્લો, ડેમ ઓવરફ્લો થવાને કારણે છે એ ખૂબ વિશાળ કે એ વખતે રેસિડેન્ટ એરિયા પણ આપણે ખાલી કરાવવો પડતો હોય છે, જે એની આસપાસનો લલુડી વોકળી એરિયા છે તો એમાં પણ પાણી છે ઘૂસી જતું હોય છે, ત્યારે એમને કારણે છે એ સ્વાભાવિક છે કે થોડુંક નુકસાન નાનું મોટું છે એ વખત થોડુંક થતું બી હોય છે.
રાજકોટના પૂર્વ મેયર Pradip Dave સાથે આપણે વાત કરી. અમુક મુદ્દાઓ જે અહીંયાથી આપણને જાણવા મળ્યા કે તેમના કાર્યકાળ દરમિયાન તેમણે સૈદ્ધાંતિક મંજૂરી મેળવી લીધી હતી અને જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટની વાત હતી જેના કારણે આ કામ વર્ષો સુધી અટકી રહ્યું હતું એ પણ મળી ગયું હતું. એમનો કાર્યકાળ પૂર્ણ થયો એ પછી આ જે પ્રોજેક્ટ છે તેમાં આગળ શું કામ થયું તે તમે અને હું આપણે સૌ જાણીએ છીએ. હવે બીજી વસ્તુ કે એમણે જેમ વાત કરી કે 2011ની વર્ષમાં આ પ્રોજેક્ટની વાત હતી ત્યારે લગભગ 1500 કરોડ જેટલો ખર્ચ આમાં તેની વાત હતી કે 1500 જેટલો ખર્ચ થઈ શકે છે. રાજકોટનું આ વર્ષનું જે બજેટ બહાર પડ્યું છે 3100 કરોડથી વધુનું બજેટ છે, એટલે રિવરફ્રન્ટનો જે ખર્ચ છે એ આજથી લગભગ 10થી 15 વર્ષ પહેલાં આપણા બજેટ, આજના બજેટનો લગભગ અડધા જેટલો ખર્ચ થઈ શકે છે. એટલે અત્યારે રિવરફ્રન્ટની જે વાતો છે એ રાજકોટવાસીઓને માત્ર જાણે સપના દેખાડવાની વાતો હોય એ રીતે લાગી રહી છે. હવે આ રિવરફ્રન્ટનો જે પ્રોજેક્ટ છે તેમાં આગળ શું થાય છે, આ કામ જે છે એ ક્યાં અટક્યું છે, તેના વધુ પ્રશ્નો સાથે વધુ અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે મળશું. ત્યાં સુધી જોતા રહો BS9 TV news. Camera person Pradip Pathak સાથે Nidhi Gadhvi, BS9 TV news, Rajkot.